જો આગામી તારીખ ચૌદ ચાર અને રવિવારના દિવસે જે રાજકોટમાં ક્ષત્રિયનો મહાસંમેલન ભરાવાનો છે, એમાં માંડવી તાલુકા અને શહેરમાંથી અંદાજે એક હજારથી ઉપર લોકો જવાના છે અને અમે લગભગ પચાસથી ઉપર ગાડીઓની વ્યવસ્થા અહીંયા રાખી છે. એટલે માંડવી તાલુકામાંથી હજારથી ઉપર જે લોકો અહીંયા જવાના છે અને રૂપાલાએ જે અમારા અસ્મિતા ઉપર ઘા કર્યો છે, હવે જો એની ટિકિટ રદ નથી કરવામાં આવતી તો આગામી સમયમાં શું શું અમારે આયોજન કરવાનું છે એ બાબતે પણ ચર્ચા કરી છે. અને અત્યારે અમારું એક જ લક્ષ્ય છે કે રાજકોટમાં જે અમારો મહાસંમેલન ભરવાનો છે એના માટે માંડવી તાલુકા અને શહેરમાંથી વિશેષમાં વિશેષ સંખ્યામાં અમારા ભાઈઓ જાય, સાથે ક્ષત્રિય સંઘાર સમાજ છે એનો પણ અમને ટેકો મળ્યો છે અને એમની પણ દસ ગાડીઓ અમારા સાથે જોઈન્ટ થવાની છે. એટલે માંડવી તાલુકામાંથી અત્યારે હિસાબે સાઠ ગાડીઓ થઈ છે અને હજુ પણ અમારી એવી ગણતરી છે કે માત્ર માંડવી તાલુકામાંથી સો ગાડીઓ થઈ જાય અને અંદાજે પંદરસોથી બે હજાર લોકો અહીંયાથી જાય એવી અમે ગણતરી રાખી છે. મળ્યો છે અને એમની પણ દસ ગાડીઓ અમારા સાથે જોઈન્ટ થવાની છે. એટલે માંડવી તાલુકામાંથી અત્યારે હિસાબે સાઠ ગાડીઓ થઈ છે અને હજુ પણ અમારી એવી ગણતરી છે કે માત્ર માંડવી તાલુકામાંથી સો ગાડીઓ થઈ જાય અને અંદાજે પંદરસોથી બે હજાર લોકો અહીંયાથી જાય એવી અમે ગણતરી રાખી છે. રવિવારના સવારના નવ વાગે અમે સૌ કોડાયપુલ એકત્રિત થશું અને સાડા નવ અને દસ વાગ્યાના ટાઈમે લગભગ કોડાયપુલથી અમે રવાના થઈ અને ચાર સાડા ચાર સુધી જે સંમેલન છે ત્યાં અમે પહોંચી જશું. ખાસ તો ગાડીઓની વ્યવસ્થા લગભગ તો દરેક ગામમાંથી સ્વયંભૂ બધાએ ગાડીઓ કરી લીધી છે, પણ છતાં પણ ક્યાંક કોઈ ખૂટતી કડી હોય અને કોઈનાથી વ્યવસ્થા ન થઈ હોય તો એના માટે પણ અમે અલગથી વ્યવસ્થા રાખી છે. ક્યાંક જરૂર પડી તો મોટી લક્ઝરી બસ પણ ભાડી લેશું કે તુફાન જેવી ગાડી છે એ કરી લેશું. એટલે સમાજમાં વિશેષ સંખ્યામાં લોકો આવે અને રાજકોટ સંમેલનમાં જોડાય એવી હું આપના માધ્યમથી પણ સમાજના લોકોને વિનંતી કરું છું. આજની તારીખમાં પણ તમે જોયું અહીંયા બહેનો વિશેષ સંખ્યામાં હાજર રહી હતી અને અમે એવો ધારણા કરી છે કે માંડવી તાલુકામાંથી ત્રણસોથી ચારસો બહેનો પણ અમારી સાથે જોડાય અને એના માટે વ્યવસ્થા કરી છે. અને અમારી બહેનોથી પણ એવી છે વાતચીત થઈ છે કે ત્રણસોથી ચારસો બહેનો પણ માંડવી તાલુકામાંથી જોડાશે એવી અમને પૂરી ખાતરી છે. આજે માંડવી તાલુકા અને શહેરમાંથી દરેક ગામમાંથી જે ક્ષત્રિય સમાજના ગામો છે એમાંથી દરેક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને સાથે સાથે ક્ષત્રિય સંઘાર સમાજના આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા અને સૌએ એકી અવાજે સૂર પ્રગટાવ્યો છે કે જો આ રૂપાલાની ટિકિટ નહીં થાય, રદ નથી થતી, તો આગામી જે ચૂંટણી છે એમાં ભાજપને ભોગવવાનો વારો આવશે અને કચ્છની સીટમાં પણ ક્ષત્રિય સમાજ અને અન્ય સમાજોને પણ સાથે લઈ અને ભાજપની વિરુદ્ધનું અમે મતદાન કરવાના છીએ એવી એકે એકી સુરે બધાએ સૂર પુરાવ્યો છે.
જો કોઈ પણ આગેવાનો હોય ક્યાંક ને પણ અમારો સમાજ એકજૂટ છે, આગેવાનો સૌ અમારી સાથે છે અને આ લડતમાં ન માત્ર અમારો સમાજ પણ અન્ય સમાજો પણ અમારી સાથે છે. કોક કોઈ મજબૂરીમાં ન આવી શકતા હોય એ અલગ વાત છે, પણ ક્ષત્રિય સમાજ એકજૂટ થઈ અને આ લડાઈ લડે છે. અગાઉ પણ લડાઈ ક્ષત્રિય સમાજે એકજૂટતાથી લડી છે અને આ અમારી લડાઈ ઐતિહાસિક બની રહેવાની છે અને એમાં ક્ષત્રિય સમાજના સૌ આગેવાનો, સૌ લોકો એક સાથે છે અને માંડવી સમાજ એકજૂટ છે.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.